સામાન્ય રીતે લોકો સરકાર પર આરોપ લગાવતી હોય છે કે સરકાર આ નથી કરતી, તે નથી કરતી, પરંતુ એવું નથી. સરકાર ઘણું કરી રહી છે, પરંતુ વ્યવસ્થાના અભાવે પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. આવું જ કંઈક શિક્ષણ વિભાગમાં જોવા મળી રહ્યું છે. સરકાર તો પ્રાથમિક શિક્ષણને ગુણવત્તાસભર બનાવવામાં કોઈ જ કસર નથી છોડી રહી, પરંતુ તેમ છતાં પરિણામ શું છે તે ખુદ પ્રાથમિક શાળાના બાળકોના મોઢે સાંભળો.
પ્રાથમિક શિક્ષણને ઊંચું લાવવા માટે સરકાર એક બાળક પાછળ અધધ ખર્ચ કરી રહી છે, ત્યારે પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. BK News Channel ઉપર જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
અંગ્રેજો ભારતમાં કઈ સાલમાં આવ્યા હતા? હા, તો અંગ્રેજો ક્યારે આવ્યા હતા તને ખબર છે? તને ખબર છે?
1989, 1989, 1989.
1989માં આવ્યા હતા ને? અને ગયા ક્યારે બધા? ક્યારે આવ્યા હતા અંગ્રેજો? 1989માં આવ્યા હતા. અંગ્રેજો ક્યારે આવ્યા હતા ભારતમાં?
1989.
1989માં. ક્યારે આવ્યા હતા બેટા અંગ્રેજો ભારતમાં? 1989.
તું દફતર લઈને આવી એમ? કેટલા સુધી ઘડિયા આવડે તને?
20.
20 આવતી બધા? શું વાત બોલજે, 15ના ઘડિયા.
15 એકા 15, 15 દુ 30.
13 એકાનો ઘડિયો બોલ.
13 એકા 13, 13 દુ 26, 13 તેરકા 13, 13 તરી.
17 એકાનો ઘડિયો બોલ.
17 એકા 17, 17 દુ 24.
18 એકાનો બોલ.
18 એકા 18, 18 દુ.
કેમ આવું બેટા?
આ બાળકો છે બનાસકાંઠા જિલ્લાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો અને તેમના દ્વારા આપવામાં આવેલા જવાબો બનાસકાંઠા જિલ્લામાં શિક્ષણ વિભાગની કામગીરીની સીધી પોલ ખોલી રહ્યા છે. કોઈપણ દેશનો વિકાસ તેના લોકો પર આધારિત હોય છે. તે દેશના લોકો જેટલા શિક્ષિત હશે તે દેશ એટલો જ વિકાસ કરશે. આ ઉપરાંત દરેક વાલી પણ ઈચ્છે છે કે તેમનું સંતાન ભણી ગણીને ખૂબ જ આગળ વધે અને તેના માટે બાળકના શિક્ષણ માટે હંમેશા ચિંતિત રહેતા હોય છે. ત્યારે સરકાર પણ બાળકોમાં પ્રાથમિક શિક્ષણથી જ પાયો મજબૂત બને અને બાળકોમાં પ્રાથમિક શિક્ષણ ગુણવત્તાવાળું બને તે માટે કોઈ જ કસર બાકી રાખવામાં આવી રહી નથી. કોઈપણ બાળક પ્રાથમિક શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો પણ યોજવામાં આવે છે અને શાળામાંથી ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. અને આપણે જોઈએ છીએ કે દર વર્ષે સરકારી બાબુઓ દ્વારા સરકારને જે આંકડા આપવામાં આવે છે તે આંકડા સરકાર દ્વારા પણ જાહેર કરવામાં આવે છે, પરંતુ સરકાર દ્વારા જાહેર કરવામાં આવતા આંકડા અને સત્ય હકીકત પર જમીન આસમાનનો તફાવત છે અને તે આપણે જોયું ઉપરના વિડીયોમાં. ડીસા નજીક આવેલા શમશેરપુરા પ્રાથમિક શાળામાં અમારા સંવાદદાતાએ પહોંચી પ્રાથમિક શાળામાં કેવું શિક્ષણ મળે છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો. અમે જ્યારે શાળામાં પહોંચ્યા ત્યારે શાળાના તમામ ક્લાસરૂમમાં બાળકો અભ્યાસ કરી રહ્યા હતા અને કેમેરો જોઈને શિક્ષકો પણ બાળકોને ધ્યાનથી ભણાવી રહ્યા હતા. આ દ્રશ્યો પરથી એવું લાગતું હતું કે આ શાળામાં જે રીતે અભ્યાસ કાર્ય ચાલી રહ્યું છે તે જોતા આ શાળાના બાળકો ભણવામાં ખૂબ જ હોશિયાર હશે.
અને જ્યારે અમે આ બાળકોને તેમના જ અભ્યાસક્રમ વિશે થોડા સામાન્ય પ્રશ્નો પૂછ્યા તો આ બાળકો શું ભણ્યા છે તે હકીકત બહાર આવી ગઈ. સાંભળો, ઇતિહાસનું શિક્ષણ લઈ રહેલા આ બાળકોને જ્યારે ભારતમાં અંગ્રેજોએ ક્યારે આવ્યા તે પૂછતા તેમના દ્વારા શું જવાબ આપવામાં આવ્યા.
પછી આખું વાંચ.
તો સે મિસ્ટર સ્વીટી.
શું થાય એનું ગુજરાતી? આ વાંચજે. એ આ વાંચ.
આ
પેલી છોકરીનો ભરત છોકરીનો બેટા વાંચજે, શું લખ્યું છે એ આ વાંચો.
શું લખ્યું આ? હે, નથી આવડતું? કેમ ભણાવો તો સારું બેન. હે
કાજલ, કાજલ શું લખ્યું છે બેટા? નથી આવડતું?
કેમ નથી આવડતું? આટલું બોર્ડમાં ભણાવે છે બેન. હે બેન, નહીં આવતા રેગ્યુલર? આ શું લખ્યું છે? કયા ધોરણમાં ભણે?
છઠ્ઠા.
છઠ્ઠા ધોરણમાં. કેમ બેન ભણાવે આવડતું નહીં? નથી ભણાવતા બેન? તો
કેમ નથી આવડતું બેટા?
આટલું ડિજિટલ બોર્ડમાં ભણાવે છે. હે?
જ્યોતિ, શું લખ્યું છે? ચાલ હું બતાવું, વાંચીને બતાવું. આપણે આ ટેક્સ્ટ બુક ખોલી છે ને, આ વાંચો.
ઓન યસ.
તારું નામ શું છે બેટા?
સુમિત.
હા,
સુમિત.
અંગ્રેજો ભારતમાં કઈ સાલમાં આવ્યા હતા? અત્યારે કયો વર્ગ ચાલે છે? કયો તાસ ચાલે છે? પીરિયડ કયો ચાલે છે?
વહેલો.
એમ નહીં, વિષય કયો છે?
સામાજિક વિજ્ઞાન.
અને ઇતિહાસ. હા, તો અંગ્રેજો ક્યારે આવ્યા હતા તને ખબર છે? તને ખબર છે?
1989માં.
1989માં આવ્યા હતા ને? અને ગયા ક્યારે બકા? ક્યારે આવ્યા હતા અંગ્રેજો? 1989માં આવ્યા હતા. અંગ્રેજો ક્યારે આવ્યા હતા ભારતમાં?
1989માં.
1989માં. ક્યારે આવ્યા હતા બેટા અંગ્રેજો ભારતમાં?
1989.
1989. શું નામ છે બેટા તારું?
પાછળ.
પહેલી બેન્ચીસ ઉપર બેઠો છે નહીં, હોશિયાર બાળક છે. સ્વતંત્ર સેનામાં સૌથી પહેલો શહીદ થનારનું નામ શું હતું?
ભારતની આઝાદી માટે સૌથી પહેલાં ક્યારે લડાઈ છેડાઈ હતી? એમ બકા, તને ખ્યાલ છે? પહેલો શહીદ કોણ હતો અંગ્રેજો સામેની લડાઈમાં? 1857માં જે વિપ્લવ થયો હતો એમાં કોણ શહીદ થયું હતું પહેલું?
ડીસાના શમશેરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી રહેલા બાળકોમાં શિક્ષણ કેવું છે તે આપણે જોયું. આ શાળામાં ધોરણ 1થી 8 સુધીના વર્ગો ચાલે છે અને શાળામાં 212 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે નથી આ શાળામાં શિક્ષકોની કોઈ ઘટ કે નથી સુવિધાનો અભાવ. શાળામાં મોટાભાગના વર્ગખંડને સ્માર્ટ ક્લાસ બનાવેલા છે અને 212 વિદ્યાર્થીઓ માટે શાળામાં 8 ફૂલ પગારના શિક્ષક અને એક આચાર્ય ફરજ બજાવી રહ્યા હોવાનું આ શાળાના આચાર્યએ જણાવ્યું હતું. પરંતુ તેમ છતાં શાળાના બાળકોનો અભ્યાસ કેવો છે તે પણ આપણે જોયું.
હું શમશેરપુરા પ્રાથમિક શાળાના આચાર્ય દિનેશભાઈ. મારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ની શાળા છે અને ગામમાં પણ 4 શાળાઓ આવેલી છે. અમારી શાળાની અંદર 212 બાળકો અભ્યાસ કરે છે. બાલવાટિકાથી ધોરણ 8 સુધીના તમામ બાળકો અહીંયા શિક્ષણ મેળવી રહ્યા છે અને કુલ અમે 8 શિક્ષકો અને એક આચાર્ય તરીકે 9 શિક્ષકો કામ કરીએ છીએ અને દરેક જણ પોતાનું કામ કરે છે.
તમામ ફૂલ પગારના શિક્ષકો છે?
હા, તમામ ફૂલ પગારના શિક્ષકો છે.
શિક્ષકોની હાજરી કેવી રહે?
શિક્ષકોની હાજરી નિયમિત હોય છે.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી?
એ 10:45 આવે અને 5 વાગ્યા પછી જવાનું. શાળાનો જે સમય છે નિયમિત, એ સમયને અનુરૂપ ચાલવાનું.
શાળાના આચાર્ય જણાવી રહ્યા છે કે દર મહિને આ શાળાના બાળકોને અભ્યાસ કરાવવા શિક્ષકને 4.5 લાખ કરતાં પણ વધારે પગાર ચૂકવવા કરતાં અન્ય સુવિધાઓ પણ આપવામાં આવી રહી છે. આ અંગે અમે ડીસાના તાલુકા કેળવણી નિરીક્ષકનો પણ સંપર્ક કર્યો અને આ શાળામાં શિક્ષકોને ચૂકવવામાં આવી રહેલા પગાર અંગે પૂછતા તેમણે આ શાળામાં અંદાજે 6 લાખ કરતાં વધારે પગાર ચૂકવવામાં આવ્યો હોવા ઉપરાંત સરકાર દ્વારા ગણવેશ, ગુણવત્તાવાળું મધ્યાહન ભોજન, નિઃશુલ્ક પાઠ્યપુસ્તક સહિત વિદ્યાર્થીઓને સરકાર દ્વારા શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે.
રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે હવે પછી વિષયવાર શિક્ષકો દરેક શાળામાં પૂરા પાડવામાં આવે છે અને હવે સરકાર જોડે કોઈ ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે નહીં. ઉત્તમ ગુણવત્તા ધરાવતા સ્માર્ટ ક્લાસ અને હવે પછી હાલની તારીખમાં પતરાવાળા રૂમો તો કદાચ ગણ્યા ગાંઠ્યા ક્યાંક જોવા મળતા હોય એવા છે. બાકી દરેક સ્કૂલો અદ્યતન બની ગઈ છે. દર વર્ષે ગુણોત્સવ થાય છે. આ ઉપરાંત બાળકને તમામ સુવિધાઓ મફત પૂરી પાડવામાં આવે છે. શરૂઆતમાં બાળકને એક તો મફત શિક્ષણ આપવામાં આવે છે, મફત પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે. બપોરે ગરમ રાંધેલું ભોજન આપવામાં આવે છે. આ ઉપરાંત એને કેટેગરી અનુસાર એની શિષ્યવૃત્તિ પણ ઓન ડીબીટી ડાયરેક્ટ એના ખાતામાં જ એ રીતે શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીનું વીમા, કોઈ કારણે અકસ્માતે મૃત્યુ થાય તો એને સરકાર તરફથી વીમો પણ આપવામાં આવે છે 50,000. આ ઉપરાંત શિક્ષક બાળકોની ગુણવત્તાના ધોરણે જાહેર પરીક્ષાઓ યોજાય છે. સીઈટી જેવી એક્ઝામમાં વિદ્યાર્થી ઉત્તીર્ણ થાય તો છેક 12મા ધોરણ સુધી એને મુક્ત મફત શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. આમ સરકાર પ્રાથમિક શિક્ષણ ઊંચું લાવવા માટે કોઈ કચાશ રાખી નથી. એ બાબતે સરકારનો પણ આપણે ખૂબ આભાર માનવો જોઈએ.
સર, વાત કરીએ આપણે રેન્ડમલી તો ડીસા નજીક આવેલા શમશેરપુરા પ્રાથમિક શાળાની અંદર દર મહિને સરકાર દ્વારા કેટલું ખર્ચ કરવામાં આવે છે જે અંદાજિત કહી શકો?
એક્ઝેક્ટ તો ના કહી શકાય, કારણ કે રેકોર્ડ ઉપર જોવું પડે, પરંતુ એ શાળાનું કદ જોતાં લાગે છે કે દર મહિને 6 લાખ જેટલું સેલરી અમે એ શિક્ષકોને અમે આપીએ છીએ.
સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે સરકાર શિક્ષકોને ખૂબ જ ઊંચો પગાર ચૂકવવા ઉપરાંત આ વિદ્યાર્થીઓને અન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ બનાવી રહી છે. શમશેરપુરા પ્રાથમિક શાળાની વાત કરીએ તો આ શાળામાં 212 વિદ્યાર્થીઓ વચ્ચે સરકાર મહિને 6 લાખનો પગાર શિક્ષકોને ચૂકવી રહી છે. એટલે એક વિદ્યાર્થી દીઠ સરકાર 2800 રૂપિયા કરતાં પણ વધારે ખર્ચ કરવા ઉપરાંત અન્ય સુવિધા પણ આપી રહી છે. અને ગ્રામીણ વિસ્તારમાં આટલી ફી તો ખાનગી શાળાઓમાં પણ નથી, પરંતુ તેમ છતાં ખાનગી શાળામાં શિક્ષણનું સ્તર ઊંચું હોય છે અને લોકો પોતાના બાળકોને સરકારી શાળાને બદલે ખાનગી શાળામાં અભ્યાસ કરાવવાનો આગ્રહ રાખે છે. ત્યારે એક બાળકના પાછળ સરકાર 2800 રૂપિયા કરતાં વધુ રકમ ખર્ચ કરવા ઉપરાંત અન્ય સુવિધા આપતી હોવા છતાં બાળકોમાં શિક્ષણનું સ્તર આટલું નીચું હોય તો જવાબદાર કોણ?
તગડી ફી ચૂકવીને વાલીઓ પોતાના બાળકોને શિક્ષણ માટે ખાનગી શાળાઓમાં મોકલતા હોય છે, પરંતુ કદાચ તમને ખબર નહીં હોય કે ખાનગી શાળામાં જે પગાર ચૂકવવામાં આવે છે તેનાથી અનેક ગણો પગાર સરકાર સરકારી શાળાઓમાં ચૂકવતી હોય છે. આપણે આજે જોયું ડીસા તાલુકામાં આવેલી એક શાળામાં કે જ્યાં 212 વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે અને એ શાળામાં દર મહિને 6 લાખ કરતાં પણ વધુ પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. એટલે કે પ્રતિ બાળક જે સરકાર દ્વારા ખર્ચ કરવામાં આવી રહ્યો છે તે અંદાજિત 3000 રૂપિયાનો છે. એટલી તો ખાનગી શાળાઓ ફી પણ નથી લેતી, પરંતુ તેમ છતાં આ શાળાઓ ખાનગી શાળા કરતાં ખૂબ જ નીચું શિક્ષણ આપી રહ્યું છે તે બાળકો જણાવી રહ્યા છે. બાળકોને જ્યારે સામાન્ય જ્ઞાન વિશે પૂછવામાં આવ્યું ત્યારે બાળકોના જવાબ જોઈ અમે પણ ચોંકી ઉઠ્યા હતા. ત્યારે સરકાર દ્વારા આટલી માતબર માત્રામાં રકમની ફાળવણી કરવામાં આવતી હોય અને ખર્ચ કરવામાં આવતો હોય ત્યારે શિક્ષણની ગુણવત્તા સુધારવી શિક્ષકોની પણ જવાબદારી બને છે.
એવું નથી કે દરેક સરકારી શાળામાં આવી જ હાલત હોય. શમશેરપુરાથી થોડેક દૂર આવેલા દામા ઠાકોરવાસની પ્રાથમિક શાળામાં પણ અમે તપાસ કરવા માટે પહોંચ્યા હતા. ચોક્કસથી આ શાળા પણ બહારથી તો ખૂબ જ સુંદર દેખાઈ રહી હતી અને થયું કે આ શાળામાં અભ્યાસ કરતા કાર્ય ખૂબ સારું હશે, પરંતુ અમારી આ ધારણા અહીં પણ ખોટી સાબિત થઈ. ચોક્કસ શમશેરપુરા પ્રાથમિક શાળા કરતાં તો આ શાળામાં શિક્ષણનું પ્રમાણ સારું જોવા મળ્યું હતું. આ શાળામાં અભ્યાસ કરતા બાળકોની સ્થિતિ શમશેરપુરા પ્રાથમિક શાળાના બાળકો જેવી નહોતી. આ શાળામાં કેટલાક બાળકો ખૂબ જ હોશિયાર જોવા મળ્યા તો કેટલાક બાળકો ખૂબ જ નબળા હતા. આ શાળામાં કુલ 162 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને ફૂલ પગાર ધરાવતા 7 શિક્ષકો અહીં ફરજ બજાવી રહ્યા હોવાનો સ્વીકાર શાળાના ઇન્ચાર્જ આચાર્યોએ કર્યો હતો.
શું નામ બેટા તારું?
આરતી. આરતી.
જોરથી બોલો બેટા.
આરતી.
આરતી. કયા ધોરણમાં ભણે?
ત્રીજા.
ત્રીજા ધોરણમાં. આ શું લખ્યું?
કદરૂપું બતકડું.
કદરૂપું
બતક.
શું નામ તારું?
રાહી.
રાહી. આ શું લખ્યું બેટા?
બતક અને અથવા હંસ.
કવિતા વાંચતા આવડે? વાંચો.
ઊંચા ઊંચા ડુંગર ચડશું, ઉડી ઉડી ખીણ ઉતરશું, વહેતા જળમાં નહાશું.
નિશાંત.
નિશાંત ક્યો રે?
આ દામમાં ઓય.
કયા ધોરણમાં ભણે?
પાંચમા.
પાંચમામાં ભણે.
17 એકાનો ઘડિયો બોલ ને.
17 એકાવન, 17 એકા 17, 17 દુ 34, 17 તરી 51, 17 ચોક 68, 17 પંચા 17, 17 એકા 17, 17 દુ 34, 17 તરી 17 ચોક 68, 17 પંચા 85, 17 છ 90, 17 સીતા.
તો 17 છંગ 102.
ભૂલી ગયા.
17 છંગ 102 થાય.
17 છ 102, 17 સીતા 119.
શું નામ તારું?
શું નામ તારું?
રોહિત.
રોહિત. કયા ધોરણમાં ભણે?
પાંચમા.
17નો ઘડિયો આવડે? 15નો આવડે? 12નો આવડે? કયો ઘડિયો આવડે તને 1થી 20માં? હે, પચું પચું કેટલા થાય?
25 25.
17.
7 એકાનો ઘડિયો આવડે?
કેમ નથી આવતો? નહીં આવતું સ્કૂલ? સાહેબ નહીં ભણાવતા? તો આટલું ના આવડે તો ભણશો શું તમે? નથી આવતા બેન ભણાવવા? આવે રેગ્યુલર?
તો પછી કેમ નથી આવડતું તને?
કેટલા સુધી ઘડિયા આવડે તને?
20.
20 આવતી બધા? શું વાત બોલજે, 15ના ઘડિયા.
15 એકા 15, 15 દુ 30,
13 એકાનો ઘડિયો બોલ ચાલ.
13 એકા 13, 13 દુ 26, 13 તરીકા 13, 13 તરી
17 એકાનો ઘડિયો બોલ.
17 એકા 17, 17 દુ 24,
18 એકાનો બોલ.
18 એકા 18, 18 દુ.
કેમ આવું બેટા?
14 એકાનો બોલ.
કોણ ભણાવવા આવે તમને? કયા સાહેબ આવે? હે, તો કેમ નથી આવડતું? આ તો આખો સત્ર પતી ગયો. હે, નહીં ભણાવતા સાહેબ સારું ના ભણાવતા તો બીજા સાહેબ લઈએ.
ભણાવીશ.
સારું ના ભણાવ ના ચાલે તો ભણાવે તો પછી આવડતું કેમ નહીં? ઘરે લેસન કરે તો પછી કેમ નહીં આવડતું? સાહેબ બદલવા બીજા લાવાય તો આવું ના ચાલે. હે, આપણા વડાપ્રધાન કોણ? હે વડાપ્રધાન કોણ? આપણા મુખ્યમંત્રી કોણ?
વડાપ્રધાન કોણ છે?
નરેન્દ્રભાઈ મોદી.
મુખ્યમંત્રી?
મુખ્યમંત્રી કોણ? હે,
ધારાસભ્ય કોણ છે? તમારા ગામના સરપંચ કોણ છે?
કેમ આટલું ખબર નહીં?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ સરપંચ છે. અને ધારાસભ્ય કેમ નથી આવડતું? આ તો જનરલ નોલેજ જોઈએ. શું નામ તારું?
ખુશી.
શાળાના બાળકો છે 164 સંખ્યા અને શિક્ષકો છે 7.
કેટલા ધોરણ છે આપણે?
1થી 8 ધોરણ.
તમામ શિક્ષકો ફૂલ ગ્રેડ પરના છે કે પછી કોઈ વિદ્યા
હા. ના ના, કોઈ નહીં, વિદ્યા સાહેબ બધા ફૂલ. એક સાહેબ હાજર નથી થયા હજી. મહેકમ ત્યાં ઘટે છે ને એના માટે કરી.
બેન, અભ્યાસક્રમ બાળકોનો કેવો?
સરસ છે. આપણી સ્કૂલ એસઓઈમાં છે.
કોઈ વિદ્યાર્થીઓની વાલીઓની કોઈ ફરિયાદ?
ના, કોઈ ફરિયાદ નહીં, કેમ કે અહીંયા સીસીટીવી ચાલુ જ છે અમારે.
આ શાળામાં અભ્યાસ કરતા 162 બાળકો માટે સરકાર શિક્ષકોને કેટલો પગાર ચૂકવી રહી છે તે જાણવા અમે તાલુકા કેળવણી નિરીક્ષણનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે શમશેરપુરા પ્રાથમિક શાળા કરતાં આ શાળામાં ઓછો પગાર ચૂકવાય છે, એટલે કે 4.5 લાખ જેટલો પગાર પ્રતિ માસ આ શાળાના શિક્ષકોને પગાર ચૂકવવામાં આવે છે, એટલે કે પ્રતિ બાળક 2777 રૂપિયા પ્રતિ માસ અને અન્ય સુવિધાઓ.
આ ઉપરાંત કઈ કઈ સુવિધાઓ આપવામાં આવે છે?
આ ઉપરાંત દરેક શાળાઓમાં એક સમાન સુવિધાઓ આપવામાં આવે છે. હમણાં વાત કરીએ એમ દરેક વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન મફત, પાઠ્યપુસ્તકો, શિષ્યવૃત્તિ, આરોગ્ય તપાસ મફત હોય છે, એને વીમા યોજના મફત હોય છે. તેમજ એ દરેક વિદ્યાર્થીઓ સરકાર તરફથી લેવાતી જાહેર પરીક્ષાઓમાં પણ એપિયર થઈ શકે છે અને એમને કેટલીક સ્કૂલોમાં તો શિક્ષકો કોચિંગ પણ કરતા હોય છે એમના વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થાય માટે. અને છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં બનાસકાંઠાનું સ્થાન જાહેર સીઈટીની પરીક્ષાઓમાં બહુ ઊંચું સ્થાન ધરાવે છે અને છેલ્લા દસેક વર્ષથી તો બનાસકાંઠા જિલ્લામાં પ્રાથમિક શિક્ષણની ગુણવત્તામાં હરણફાળ ભરી હોય એટલો તફાવત જોવા મળે છે.
શમશેરપુરાની બાજુમાં જ આવેલા દામા ઠાકોરવાસ પ્રાથમિક શાળા જે છે ત્યાં પણ કેટલો પગાર ચૂકવવામાં છે, કેટલો ખર્ચ કરવામાં આવે છે દર મહિને?
દામા ઠાકોરવાસ શમશેરપુરા કરતાં કદમાં થોડી નાની સ્કૂલ છે, પરંતુ એના શિક્ષકોની સંખ્યા જોતાં ત્યાં પણ 4.5 લાખ જેવો દર મહિને પગાર અમે સરકાર તરફથી ચૂકવવામાં આવે છે.
એક એક શાળા પાછળ દર મહિને સરકાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે અને શિક્ષણની સ્થિતિ શું છે તે તમે જોઈ શકો છો. એક તરફ શિક્ષકોને સરકાર 5 આંકડાના પગાર ચૂકવી રહી છે અને આ શિક્ષકોને બાળકોના ઘડતરની જવાબદારી સોંપવામાં આવે છે, પરંતુ આ શિક્ષકો બાળકોને કેવું ઘડતર કરી રહ્યા છે તે હકીકત સામે છે. મહત્વની વાત તો એ છે કે સરકાર દ્વારા દર વર્ષે ગુણોત્સવ યોજવામાં આવે છે અને આ ગુણોત્સવમાં પ્રાથમિક શિક્ષણ કેવું છે તેનો અહેવાલ તૈયાર કરવામાં આવે છે, ત્યારે આવી શાળાઓ સરકારની ધ્યાને કેમ નથી આવતી? બનાસકાંઠા જિલ્લામાં પ્રાથમિક શિક્ષણની આ દશા પાછળ હવે જવાબદાર કોણ કહેવાય? શિક્ષકો કે શિક્ષણની વ્યવસ્થા? તમે તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જણાવો.
અત્યારે નોબત એવી આવી ચૂકી છે કે બનાસકાંઠા જિલ્લાના શિક્ષકો 5 આંકડાનો પગાર લઈને પણ પોતાની કામગીરી યોગ્ય રીતે નથી કરી રહ્યા અને તેના કારણે સરકાર બદનામ થઈ રહી છે. આપણે જોયું કે સરકાર બનાસકાંઠા જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે લગભગ પ્રતિ વિદ્યાર્થી દર મહિને 2500થી 3000 કરતાં પણ વધારે ખર્ચ કરી રહી છે. સાથે સાથે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ, ગણવેશ, પાઠ્યપુસ્તકો જેવી સુવિધાઓ પણ આપી રહી છે. પરંતુ તેમ છતાં આ શિક્ષકો 5 આંકડાનો પગાર મેળવીને પણ આ વિદ્યાર્થીઓમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. જે રીતે ખાનગી શાળાઓમાં સામાન્ય પગારમાં શિક્ષકો વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપી રહ્યા છે, ત્યારે આ સરકારી શાળાના શિક્ષકો જેટલો પગાર મેળવી રહ્યા છે તો તેઓ શિક્ષણ આપવામાં કેમ નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે? સહયોગી સંવાદદાતા અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.